હેલો ગાઈસ, કેમ છો બધા? મજા આવે? તો સ્વાગત છે અમારા બીજા બ્લોગમાં. તો આજે આપણે સ્ટેશનના ખોલવાનું છે કટર, કારણ કે બાજરીનું કટર છે. તો આપણે થ્રેસરનું બદલાવાનું છે અને થ્રેસરનું કટર કરવાનું છે આપણે રાજગરાનું ને રાયડાનું. તો ચલો પહેલાં આ ખોલી દઈએ. આ ખોલી પછી આ ખોલવાનું છે. આ ખોલીને પછી અહીંયાથી કટર કાઢવાનું છે. ચલો એને કાઢી દઈએ. આ બોલ્ટ ખોલી દઈએ. આ બોલ્ટ ખોલી ચાર બોલ્ટ ખોલવાના છે. ખોલીને પછી આ ખોલી દઈશું પટ્ટા ઉતારીને. તો આપણે આ પડખું ખોલી દીધું. હવે આ બોલ્ટ ઢીલો કરવાનો છે અને અહીંયાથી ચાર બોલ્ટ ખોલવાના છે. તો ચાર બોલ્ટ ખોલી અને પછી બોલ્ટ ખોલવાના છે અને પછી પટ્ટા ઉતારી ખેંચીને કટર ખોલી દઈએ. ગાઈસ, તો આપણે આ બોલ્ટ ઢીલા કરી દીધા છે, જોઈ લો. અરે બોલ્ટ ઢીલા કરશો તો પટ્ટા પડીને આવશે. અને એક હાર્યો ઢીલો કર્યો. બસ આટલું ચાલશે. પછી આ પટ્ટા કમાવીને ખોલી દેવું. તો આ બોલ્ટ ખોલી દઈએ, પટ્ટા પછી ખોલશું. પહેલાં ઢીલા કરીને ખોલી દઈએ. ચલો, ફોન અહીંયા જ પડ્યું છે લગભગ. તો આપણે આ બોલ્ટ ખોલી દીધા અહીંયાથી. હવે આ પટ્ટા ઉતારીને ખેંચી લઈશું. ચલો તાણે ગાઈસ, પટ્ટા ઉતારી દઈએ. તો ગાઈસ, અને હવે ખેંચીને કાઢી દઈએ. જોઈ લો, પટ્ટા ઉતારી દીધા છે ગાઈસ. તો ચલો ગાઈસ, તો ચલો પતરું ખોલી દીધું છે. પતરું પણ ખોલી દીધું ગાઈસ. ગાઈસ, આપણે કટર ખોલી દીધું છે. महेंद्र भाई ने लगातार मेहनत की तभी खुला है। तो ચલો આને કરી દઈએ, લઈ જઈએ. તો આપણે જો કટર કાઢી દીધું છે, કટર કાઢીને ફિટ કરી દીધું છે ને હવે જઈએ આપણે. ચલો ગાઈસ, તો આપણું કામ પૂરું થઈ ગયું છે. ચલો તો પૂરું કરી.